VADODARAના વાઘોડિયા રોડ પર એસએસવી સ્કૂલ આવેલી છે, જેમાં હાલ ચાલી રહેલા ગણેશ ઉત્સવ નિમિત્તે ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે, જેમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના ધર્મપત્નીએ શાળામાં પ્રસ્થાપિત શ્રીજીની પ્રતિમાની મહાઆરતી કરી હતી. આ શાળામાં વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી તેમણે આપી હતી.
પૂર્વ વિસ્તારની અમારી વાઘોડિયા રોડની એસએસવી પરિવાર ચાર રસ્તા પર આવેલી છે અને એમાં હર વર્ષે પ્રતિવર્ષ ગણપતિ બાપાનું આગમન થાય છે. બાળકોને ભારતીય સંસ્કૃતિથી અવગત કરાવવા માટે દરેકે દરેક ફેસ્ટિવલનું સેલિબ્રેશન અહીંયા સરસ કરવામાં આવે છે. એની સાથે કોઈક મેસેજ પણ જાય બાળકોને, પરિવારને એમના, એ રીતનું આયોજન હોય છે. ખૂબ સરસ રીતે આજે અન્નકૂટનું આયોજન છે, મહાઆરતીનું આયોજન છે. સાથે સાથે વાલી પણ સંસ્થા સાથે જોડાય અને એમના બાળકોની ક્રિએટિવિટીને એ લોકો લાવી શકે અહીંયા પ્લેટફોર્મ પર. તો આજે આરતીની થાળી ડેકોરેશનની કોમ્પિટિશન પણ વાલી તરફથી વાલી માટે ઓપન હતી અને એમાં આજના આદરણીય જજશ્રી એમના નિર્ણયને પણ એ લોકોએ ડિસાઇડ કરી લીધો છે અને ટૂંક સમયમાં એ પણ વાલીને જણાવવામાં આવશે. એની સાથે અમારા દરેકે દરેક ટ્રસ્ટી ઉપસ્થિત હોય છે. શૈલેષભાઈ આજે ગાંધીનગર વ્યસ્ત હોવાથી એ અત્યારે આવી નથી શક્યા, બાકી અચૂક એમના પણ અહીંયા આ અવસર પર એ હાજર હોય છે. તો આપના માધ્યમથી દરેકે દરેક વડોદરાવાસીઓને હું ગણેશ ચતુર્થી અને ગણેશ ભગવાન વડોદરામાં બધાને જ સુખરૂપ રાખે, સલામત રાખે અને બાપાના આશીર્વાદ દરેકે દરેક વડોદરાવાસીઓ પર સદાય બની રહે એવી પ્રાર્થના કરીશ.